તો માજી, મને નહીં લાગતું જેવા હુર ચડાઈને આયા હતા ને એવા તમે આ જમીન મારી લાવી આલો.
હા.
શમકા જોતા નહીં, કોધ્યા શેડી શેડી છે.
મહેમાન, ચિંતા કરશો નહીં, ખેમાન આપવા જા, પછી ગમે તે કોક રસ્તો કાઢીએ છીએ.
પણ આયા દાડા આ મારા હાડું શિખર શો નાહી જા, ખબર ના પડે કે જલ્યું છે કોમ તેમાં પૂરું પાણીએ પછી જો જવું હોય જઈએ.
એ આયા કરનાર પણ ઈવન મુદત હતી એટલે. અને અમારા ગોમનું ને ગોમનું હગું નીકળ્યું ને એમાં વચ્ચે સરપંચ પડ્યો અને પેલો લકીબી ચાટુ જીવણીયો મુસાર મારો વર્ષો એને શું આવવાનો આવે છે પણ હંગાત.
એ તમારો ભાઈ જીવણીયો ગમે તે પણ તમારો ભાઈ છે સોમાજી, તે તમે તો હમાર ટક્કર લઈ શકો કે ના લઈ શકો?
એનો પાડવાનો છે જ્યાંને ત્યાં.
અરે ભૂંદડીઓ મારી મારી લાફા મેલતો તો.
મહેમાન, એને એક દાડો પાડવો છે. એ જ્યાંને ત્યાં આગળ નડતો નડતો રહ્યો છે અમાય.
વેલા પાડ્યો તો અત્યારે આગળ ના આવત પાછો.
હા, એ વાત સાચી કરી, તમારી વાત તો સાચી છે.
આ પેલા જતો કર્યો છે ને તમારા ભાઈને, એટલે ગુમણીઓ ખાઈ ખાઈને પાછો આવે છે. નકર પેલા જ ઝઘડામાં ગમે તે જવા ઝાપોટી હોય ને તો બીજી વખત લમણો ના કરે, ખાલી જબ્બો ને ટોપી જોઈને પાછો વળી જાય.
બરાબર. પણ તમે ચિંતામાં મહેમાન, તમે ચિંતા છોડી દો, ગમે તે રસ્તો ખેમા પાન કઢવરાઈએ છીએ અને બારે બાર વેચી જ મારીએ, બરોબર ને?
અરે હું ચિંતા છોડી દે, પણ વેચવાય શો દિવસે કોધ્યા જોતા નહીં, શિખર શોથી શો જેક મારે છે ને એ ખબર પડતી નહીં.
આ કાલ કાલે હગા કેસ પટી ગયા જેવો તો પણ અમારા ગોમના આવી ગયા ને એના લીધા રહી ગયો. એમાં વેપારી મારા
પણ તમારા ગામના મહેમાન હતા સોમાજી રહ્યા તો તમે તમારા ગામ વાળો હંગાથી ટક્કર નહીં લઈ શકતા?
થોડી મોઢાની શરમ અડે એટલે યાર તમે સમજતા નહીં.
અરે કશું શરમ ના રાખવાની હોય. એને ગુંસળીઓ ખાઈ ખાઈને દોડી દોડી લાફા મેલતા હતા અને તમારે લાફા ખાતા હતા ઉભા ઉભા. પણ એમને
ટસકા મેળવાના ટસકા ઈવાનો તો બીજું કોઈ નહીં કરવાનું.
આમાં મને નહીં લાગતું હગા મેળ પડે મારો.
બધા દાળની રી કાઢી નાખવાની હે,
એટલે હજી 2-3 મહિના થયું,
કશું નહીં થાય, પટી જા.
મને નહીં લાગતું પટ શમ
મહેમાન, તમે ટેન્શન લેવા નહીં, અમારા ઉપર છોડી દે બસ.
પટી ગયું હોત તો પાર આવી જો. અરે આયા અમાર હાટું તો
તારા મુદતો ના જઈ, ચાર દાન ચાર દારે મુદત, ચાર દારે ચાર દારે મુદત.
શોભા કાકા, આખી જિંદગી મેટર જ પૂરો કર્યો છે ને ડખલા જ કર્યા છે GJ2 વાળાએ. પછી અઠવાડિયે ને અઠવાડિયે સરકારી લેણું આવે છે, જવું પડે, નકર મારે ઠેલી મેલે. હવે બળેલી રોટલીઓ તોડવી પડે.
મહેમાન, તમારા હાડુના કેસ એટલા બન્યા ને
હા, એ બધી વાત જવા દે, તો મારે કાયમનું છે, ચાલ્યું રહે. વેપારી આવ્યા હતા, ગમે કે ના ગમી?
હવે આઈને જા વેપારી જબર ગમી
હું તો કહું છું બોનું આલ્યું કે ના આલ્યું? કેટલું આલ્યું?
આલી દીધું દાબીન.
પહાડ બોનું કરાવી દઈએ કે કેટલું લીધું?
હા, આલી દીધું બોનું.
હા, પણ કેટલા આલે તો ખોટ તો કરાવે, મને ખબર પડે.
તું બંધ આ છેટલા આલ્યા છેટલા આલ્યા બોનું તને દેખાય છે.
સોદો કેટલામાં કર્યો?
આપણા
કેટલામાં કર્યો સોદો?
થઈ ગયો સોદો, ત્યારે જ આલ્યા છે.
પણ કેટલામાં? મૂર્ખા જેવા છો કે ગોડા જેવા ને ગોડા જેવા રહ્યા. તમારામાં કોઈ દાડ બુધવારો હતોય નહીં કે રહે નહીં. 8-10 હજાર લઈ લઈએ લીધા ભેગા.
વાત સાચી છે.
એટલે હું લાફા લઈ લઉં, આ લાફા પડ્યા છે.
હે, હા, વેપારી હું કા લાફા મેલા?
ખેમા ખબર, આ કેસમાં આપણા ગામના સરપંચ અને જીવન મુસર પડ્યો.
હા,
કાલ આયા તા,
ઓવા કાલે રહ્યા હતા. એ પેલો મુસાળિયો રે
મેટર બની જાય કાલ તો પારી જોત પણ વરી થઈ ગયું.
ચાર તો
એમ નહીં શોમા કાકા, આ બે જણા તો હારું ધોત્યું લેવા નહીં, જમીન લેવા આયા
હા, જમીન લેવા નહીં આયા.
તાને ચોખવટ બંધ બહો કેવું થયું છે?
એ ટ્રેક્ટર વાળો નતો આવ્યો તે દાર.
હું નામ હતું એનું?
હાડો નોમ તો પેલા ખોળભાઈ હતા એ ટેટકર વાળા.
અને ખોડિયાર હગું થાય કઈ?
એ ખોડિયો રહ્યો ને એ સરપંચના મોમાનો છોકરો નીકળ્યો.
હા,
ભલે એનો મામો થાય અને ખોડિયો એનો મામાનો છોકરો થાય.
આખી જિંદગી લોહી પીજો, આ આખી જિંદગી લોહી પીજો.
નડતો નડતો રહ્યો.
અશ્કરે ગોમ મેલી છેટા આયા તો ઈએ હોમો આવ્યો. તેવું થઈ ગયું છે મારા કાકા, મોટી તોપ હોય તો એવું થઈ ગયું.
એ તો બરોબર, પણ
આપણા બાપનું છે હકનું લેવાનું છે.
જીવન હંકાતા હતા ઉપરો નામ
અરે હાડુ ચાર તો લાફા મેલ્યા કાલ.
લાફા મેલ્યા
અરે ધડમ ધડા થઈ ગયું કાલ ઈકણો.
કે લાફા મેલ્યા?
હજી આ જોયા, આ દેખાય જોયે નિશાન?
સરપંચ ને જીવણિયાએ.
આ જો
મારો ઓળશો ગોબરિયા વાળો. આ શોમા કાકા ઘડી કાઢી જા, ઘડી કાઢી જા. આ શિલંગો વાઘ નતો ને આધાર એટલે
હાડુ તાકડે તાકડા તમે આ મુદત ભરવા જતા રહ્યા.
અમે મારે તો જવું પડે, આવ્યું હોય એટલે ના જવું પડે.
મેં તો વેપારીને કહી દીધું કે આજે બોનું કરવાનું રવા દ્યો, પછી રાખો કઈ પાછા મોકલ્યા પછી.
શોમા કાકા સરપંચ આવે, સરપંચ નો બાપ આવે, જીવણીયો આવે કે જીવણીયાનો બાપ ગોબરિયો આવે, જમીનનો સોદો તો થહ થહ થહ, બરોબર?
હા બરાબર, આમાં તું આવી ગયો ને એટલે થઈ જશે.
ઓહો શોમા કાકા, બધા તો આપણો શું હતો?
ચમ?
તાણે જમીન તો મારા હાટુના નામ છે કે
હા, જમીન તારા હાથું જ નામ છે.
અરે જમીન આપણી જ છે હાડુ, ચિંતા કરવાની જરૂર નહીં.
કબજો ભોગવટો એનો છે, આપણે તો ખાલી ભોગવટો જ લેવાનો છે ને.
બરાબર. હા, એટલું જ લેવાનું એટલે પછી આપણું બધું.
શોમા કાકા, આમાં આપણા ઓના પાછળ કશું આગુ પાછું કરવું નહીં, ધોકે ત્યાં નહીં લડવું કે કોઈને ટસકાઈ નહીં મેળવા.
ચમ ચાલુ કરવાનું.
કોર્ટના પગથિયા ચડીશું, કોર્ટમાં લડી જઈશું.
અને પેલા લાફા મેલી જાય એ.
શોમા કાકા, એનો જવાબ તો અડધા કલાકમાં આલી દઉં છું, એની ચિંતા કરશો નહીં.
હા હા, તો બરોબર.
બદલોની દાવ કરતો નહીં મેલું. અને આ કોર્ટ રહી ને એ તો આપણા ઘર જેવું છે, ઘર જેવું.
હા,
ચાર દાડે ને ચાર દાડે કોર્ટમાં જઈને કોર્ટના વકીલો છે ને એ મને એટલી ખબર નહીં હોય જેટલી ખેમાન ખબર છે.
વાત સાચી જવા
છે એ કલમ શો લાગે છે, એ કલમ શો કલ લગાવવાની, એ બધી આ જીજે ટુ વાળાને ખબર છે. શોમા કાકા,
મારે હાડું જોઈ છે એટલે મહિનો નહીં થતો જોઈ છે.
મને ખબર છે.
ભાઈ બાપા પૈસા બાપા કરીને આઈ સહીઓ કરી દેવી પડશે. તમે હું લ્યા ચિંતા કરો છો? અને ભોગવટો તો આજ નહીં તો કાલ નહીં તો પરમદાર ત્યાંથી કોર્ટમાંથી ફળફળીઓ લાઈન આલ્યું નહીં કે મેલી દીધું નહીં.
બરાબર. કોણ તો?
આપણે વેચીને આપણે છૂટા ના અમારા હાટું એ છૂટા. અને એક બીજી વાત કરી દઉં, તમને લાફા મેલ્યા છે ને એ લાફાનો બદલો તો હાલ જ લેવાનો.
હા, ઓવા
તો હાલો,
તો બરોબર. અમે મહેમાન જો હું થાય છે. અને ખેમા પાછા આવું કહેતા સરપંચને ખબર હે કે ના હોય ને તો કાલ ફેન્સિંગ મરાઈ દઈએ અને કે
શું કે દાદા? ઓ
તાણે
ખેમો આવે કે એનો બાપ આવે, ઓય મેન
આવું કીધું.
ઓવા
ઓય મેન નહીં પડે.
છો છે છો કરશે
એ હેતા મતા ઘેર સીઝન.
સોમા કાકા, આ તો ગમે તે હોય, દાઢો ઝેરવી નાખો હોય, શું ખબર તમારી?
અમાર હાડું
હા,
મૂર્છન ડોહાની તો કોઈ જરૂર નહીં.
વગર કોઈ નહીં જો.
મૂર્છન ડોહા છે ને તો કે ધોચું લેવાને ઉભા રહો. આ ખેમો છે ને એટલે આ ખેમો એકલો જ કાફી છે.
સારું હતું ઉપરથી નહીં આયા.
હવે મારા હંગાતી રો ખાલી ટેકો હાલો.
સીએસ કે હંગાતી.
એ મુસાળ નું તો હાથમાં આવે ને તો આજે
હા,
ચૂંટી લેવાની મૂસો.
મૂછો ચૂંટી લેવી છે. હલો
એનો પાવર વધો કરાવશો.
હા આડું તમે જોવો, થાપ થાપ પડશે ને એટલે કઈ ઉભો નહીં રહે.
જીવણ આપણા ભાઈના ભલે 10-15 દાડા રહું પર, પણ કાયમનું સુખ કરવાનું છે. જો
શું કરીને જ જવાનું છે? હજી કોઈ બીજો કોઈ ડખો હોય તો કયો, અમે સરપંચ બે વાયકણ છીએ.
જીવણિયા અમુક પાછા ના આવે, ઈવન ખબર પડી નહીં ને કા સરપંચ ને આમાં પડ્યા છે. આ તો ઈવન ખબર નહીં હોય કા ઈવનનો ભય થાય છે એટલે ન કે ખેમા મૂર્છન. આ મારા ગામમાં એને ફેંકું છે, ફેંકું
શેપટીઓ પાડી દે.
એવું હા?
કશું ના આવે, એક નંબરનો પિત્તર છે, લુખ્ખો છે.
આ તો વાયકણ પોચા સમજીને દબાવવા આયા તા એમ કહી દો કે.
ઓવા આ તો પોચ પછી પેલા એના હાડુને રાજી કરવાનું કીધું છે ને, એટલે આ લુખ્ખાગીરી કરતા હશે હોય કણ આઈને.
અને પેલો સોમલો ખાવાનો હો હાસન વાયકણ આવ્યો છે, ગરમી કરે છે.
આ મારા ગામમાં તો કોઈ મેઠું નહીં હાલતું, મેઠું પૂછો જીવણિયાને.
પણ એને એટલી ખબર નહીં પડતી કે એ સમયે મારા ડોહાએ જમીન વેચાતી લીધી છે, તો એનું પછી એમ ના કહેવાય કે ગીરવે મેલી છે એમ.
આ ગેસમાં ગોર ખાઈ ગયા છે અને એમ કે બીવરાઈ અને ભાઈ પાહનથી પરાઈ લઈએ, ઈવન ખબર નહીં હોય કા વાઘ રે ને એને ખરા ટાઈમ હોય કણ આવશે.
એમ નહીં, મુએ તાન એમને ચોથી જમીન છોડી દઉં.
હની હાલવાની હોય. અરે કોરેટે સરવાનું થાય ને તો ઘણા બધા પગથિયા હું ગણીને જ બેઠો હું.
એમ તો ચિંતા જેવું નહીં, આપણા વકીલ કમ્પ્લીટ કરેલા જ છે.
વકીલ છે ને તે કાગળિયું બતાવ્યું છે ને, એટલે અમે ચિંતા નહીં જાઓ. 100 સોનાર કી ને એક લુહાર કી.
અમે એરા કાયદેસર કરવા જશે ને તો આપણે અમુક કાયદેસર કરશું.
આપણને નહીં આવડતું,
પણ હું શું કહેતો હતો કે શાંતિથી પટા ને તો વાયકણ પટાવું છે, એટલા માટે હું ઈવન કગરતો, પણ માનતા જ નહીં મારી વાત એ રહ્યા.
શાંતિથી પટવા એવું લાગતું નહીં. આમાં ખરા હું ને તાનું જમીન મળશે.
હું ખળાય ખળાયામાં ખળાયામાં જિંદગી બગડી જાય. આ કોર્ટમાં કેસ ચડે ને બધા તો આપણી જિંદગી કોર્ટની અળીઓ કરે આમ પટી જાય. એટલે હું કહું છું, હું લડી લેવાનું હોય?
અરે લડી લેવાનું હોય, બીવાનું ના હોય. કોટનો પગથિયો ઘણો ગણે છે, પૂછી દો સરપંચ.
અલે આખી જિંદગી લડ્યામાં લડ્યામાં આપણો પછી જિંદગીમાં કરવાનું હું બીજું લડવાનું જ.
આમ આપણે એક વાર કોટનો પગથિયો ચડીએ તો પાછળ તો શું ખાઈ જાય કે? શું કેવું સરપંચ?
એ વાત તમારા મનનું વેમ છે જીવનલાલ. આપણે કોર્ટના પગથિયે ચડીએ ને એટલે છોકરોને શું ખાવે, પૈસે ટકે પતી જઈએ પછી
પણ કાયદેસર કરવાનું હોય તો હું દોષ આપણે.
કાયદેસર.
હું તો એમ કહું છું એ પેલા કર્યું છે હું એ આપણે હજી બેસી રહેવાનું છે. પેલા પેલા આપણે કોઈ કોરેટનો પગાર ગણવા જવાનું નહીં જીવણિયા.
આમાં કાલે લાફા મેલીને પાછા મોકલ્યા છે, વળતો જવાબ તો આલશી કે કોક તો કે કઈ રે.
વળતો જવાબ હું હલવા આવ બીવાઈ નાહી જાય છે ઘેર.
ઈવન ખબર પડી જાય કે જીવન મુસાર અને સરપંચ આયા છે એટલે થથરતા હે.
હા પાછી ગમે તે પણ મારા ભાઈની ધાક છે ગોમમાં હો.
પૂછો જીવણિયાને, ભલા મામા શીખવાડ્યું છે આ બધું.
આટું આખા ગામમાં બધી વસ્તી વાતો કરે છે કે જમીનનો ડખો લઈને બેઠા છે ને, ઓની પછી કશું નહીં થાય.
હાડુ તમે ચિંતા કરશો નહીં, તમારી હકની જમીન છે, તમને હલાયા વગર જપવું નહીં. પૂછો છો મા કાકા, આપણે જે મેટરમાં
એમ નહીં હોબરો મહેમાન વેચી તો નહીં મારી ને?
અરે વેચી નહીં મારી, કીધું તો ખરા.
ના વેચી મારી હોય તો દસ્તાવેજ તો કર્યો કે ને? નોમું તમારા જમીન તો ચિંતા હું લેવા કરો છો?
અત્યારે ચિંતા તો કરવી જ પડે કે જમીનોના ભાવ વધ્યા ને એટલે હવને જમીનો નજરે ચડી છે, બીજું કોઈ નહીં.
હાડુ હજી તમે તમારા હાડુને ઓળખતા નહીં. આ તમારો હાડુ જે મેટરમાં પડે ને એ કણી રાહતાર વાળીને મેલી દે. પૂછો છો મા કાકા.
ઓવા
ઓહો, જો કે શોમા કાકા, પેલો ગોબરિયા વાળો તો પેલો મુસાલ તો જાણે એના બાપનો બગીચો ના હોય એ વચ્ચે મોસો ઢાળી,
તારે કે ઘેર હંભાર કે હોય હું લેવા આવ્યો છે?
ના ના મોસો ઢાળીને છો પગ ઉપર પગ ચડાઈને ઊંઝ્યા છે. આ મેટર કિંગ બાબુ પડશો ને તો અટકો વેરાઈ જાય લ્યા.
આ તો એના બાપાના ચાહડા વહીમાં આવી ગયા છે કે જો.
જીવણિયા હું કહું, આપણા જમીનનો ડખો પટી જતો હોય સુખ શાંતિ તો ના હોય તો એક દોઢ લઈ લાવું.
હા, હું કયો? હા હા, લઈ લે લઈ લે.
આટલા ઓગણી આવી જતા હોય જીવણિયા તો હમું લડવાનું થાય ને તો પછી પટાક ખેલી નહીં છે.
હા, અરે કશો વાંધો નહીં, આ જીવન મુસાર તૈયાર જ છે.
1 2 3 4 5 6 7 8 9 જીવણિયા છે ઓગણી.
હા હા, તો જીત્યા જીત્યા.
આમાં ગમે જેવું આવે તો પાછો નહીં પરવાનું જીવણિયા.
અરે પાછા પડીએ બીજા.
અને હોમાવાળા ગોઠતા નહીં નું.
અરે મને એક વાત ઓગણી નો દોઢ મળી ગયો ને એટલે પછી તો પટી ગયો.
અને સરપંચ બીવન જતા રહો, એક વેણ લઈ લેજો બાવીનું.
બાવી નું એ જીવણિયા બાવી.
ઓવા
1 2 3 4 5 6 7 8 9 10 ને 11 22 જીવણિયા.
બીવન જતા તો રહ્યા છે ને. હા, જતા રહ્યા જતા રહ્યા, ઈવોની તાકાત નહીં.
તારા બાપા શોય નહીં જતા રહ્યા, આ રહ્યા હોય કણ ઈ જતા રહેવા થોડા આયા છીએ.
અરે ઉભા.
ઓયકન મોચો ઢાળીને ઊંઘશો એટલે કોઈ જમીન તમારી નહીં થઈ જાય જીવણિયા.
એ ઊભું નહીં થાય જીવણિયા.
મોતો કનો? હા,
ભાઈ આ GJ 2 વાળાનો એક જ નિયમ સવાલા, જે ભાષામાં સવાલ કરશો એ ભાષામાં જવાબ મળશે.
એ એ ખેમા,
એ ખેમા લાફવાનું મિલ્યું.
હાલ બીજો હાલ.
તારા બાપને લાફો એમ મેલ્યો તો લે, તારે હું લેવા દેવા?
એ એ ખેમા,
એ
હા, તારે હું લેવા દેવા?
એ
લાડવા ખાવા આવ્યો છે, લાફા ના મેલે છો કાકા.
એ હાથ ચાલાકી નહીં હો ખેમા, હાથ ચાલાકી નહીં, ચેતા નહીં રહો.
સરપંચ તમે શેટારો ને કાં તો મર્ડર થઈ જાય એકાદાનો.
એ મર્ડર કરવું હતા લે ખુશી ગાલ.
અલ્યા, જ્યાર સુધી બોલતો નહીં ત્યાર સુધી બરોબર છે.
ના ના, તું બોલી હું મોટું ફોતરું તોડી નાખે.
ખેમા ખબર
મારા હગા ઉપર કે મારા ઉપર જે દાડો વાત આવશે ને એ દાડો તો યુદ્ધ ખેલી નાખ્યો, યુદ્ધ.
અરે છેલ્લી વાળા તો સ્વયં મરી ગયા.
તમને ખબર,
બરોબર છે.
જીવણિયા લાફો સામે લ્યો પેલા પેલા.
જીવણિયાની એમનેમ લાફો નહીં મેલ્યો. કાલ હું નતો એટલે તમે પેલા આધાર હતા હતા, આધાર હતા હતા.
એ એ એ ખેમલા,
બરોબર.
લે, તું હું મોટો વાઘ થઈ ગયો છું, તું હું મોટો વાઘ થઈ ગયો છું.
એ ખેમા,
એ
એ ખેમલા,
હા,
માપ મોરા, માપ મોરા ને કે દોડા દાડા ઉલાડી મેલ્યો લ્યા.
હાડુ પરભારા ગમ
ઓળખ
ખેમલા ઉલાળો વાળા તો ઉપર પહોંચ્યા ઉપર, હજી હોજે હાથમાં નહીં આવો.
ના હોય તો ખેમા એકાદા ને પટાઈ દે, તારા હાટા જેલમાં મૂજ્યો.
એ તું કાલે કેતો તો, આ બકરી કેતો તો કે તું વાઘ થઈ ગયો છે.
વાઘ શું વાઘ હતો ને
વાઘ જ છે,
ના ના ના, શિયા પોજરા પૂરી કાઢ્યો તારે કાલ આવીએ કે
વાઘ રવાનો. તારા જેવા બહુ બચબચ કરતા હતા ને બે ચાર જણા પાળ્યા હતા, એટલે મોમાના ઘેરથી તેલું આવ્યું હતું, તે એકડીઓ હાજરી પુરાવા ગયો તો.
મુદત ભરવા ગયો તો.
સિયા મામો
એટલે એક જણાને ઉડાડી મેલ્યો છે, હાથ પગ ભાજી નાખ્યા છે, 300 હાથ લાગી છે, એટલે કોર્ટમાં ગયો તો મુદત ભરવા. અને એ તો આ જીજે ટુ વાળાનો ડાબા હાથનો ખેલ છે, ડાબા હાથનો. ગમે તે વચમાં આવે ને તારા જેવું રોડું તો ધોળા દાડા ઉલાડી મેલાવો.
કેમાં બીવરાવે ને એ ઘર બીજો આ સરપંચ નું નહીં, આ બાગર બિલ્લો છે. જે દાડા અમાર હમું પડ્યો ને એ દાડા ડાભો હાથ રહ્યો ને એના કટકા કઈ નાખ્યો.
વાહ,
વાર રાખજે, કશા કોમમાં નહીં આવા.
કટકા.
એટલે એમ નહીં, તમે બધા હું ગોળ ખાવા આવ્યા છો.
ના ના, તું હું લાડવા ખાવા આવ્યો છે?
મારે મારા હાડુની હકની જમીન છે એના બાપ દાદાની, એ અલાબા માટે આવ્યો છું.
એ મારે મારા ભાઈની છે.
તારો ભૈર્યો ને લુખો છે, લુખો.
આ તારો તારા હાડું રે તારે શું કરોડપતિ છે?
એ લુખો તારો બાપ.
એ સરપંચ, તમારો ભાઈ રહ્યો ને 5 લાખ આલીને ફોહ લઈ ગયો છે મહેમાન ને.
ના ના, લોકોનું પડાઈ લેવાનું.
કેટલા રૂપિયા લીધી દીધા?
ગામમાં તું એ કરે છે, પાછળ તારો ભાઈ એ કરે છે.
એ ખેમા, જોઈ વિચારીને બોલજે, કોઈ પરે નહીં લીધું, એના બાપને લખેલી નાલ્યું છે.
જો ગોમ વાત સુધી હતી ને ગોમમાં મેટરો કરવાની હતી ને તાર સુધી બરોબર હતું.
એમ નહીં.
અમુક ગોમ બહાર નીકળી જાય છીએ અને આ મામલો મેદાને સડી ગયો હતો, બરોબર સરપંચ?
એ ખેમા,
એટલે અમે ઠંડુ મેલ્યામાં આવે નહીં
તું કોઈ ગમ બહાર નીકળ્યો, કોઈ અમે ગમમાં નહીં, હું એ ગમ બહાર જ છું.
એ સરપંચ,
તો પછી બે બેસ ભાઈ, ખાટલા બે, વ્યવહારિક વાત થશે, એમના માડી એવડી વાત નહીં થાય.
તું બેસ. હા, લે આવું જ આવું છે તો વ્યવહારનું છે ને તો હાલવું પડશે, અને વ્યવહારનું છે ને તો અમે હાલીશું,
હા હા, આલી દેવાનું. બોડું કાપવાનું હશે તો બોડું કાપી ના લીધે, પણ વ્યવહારમાં
અને બુડું ફોડવાનું છે ને તો ફોડીએ નાખો.
બેસો એક. આ જમીન હાડું કની કેટલા વાર
જમીન અમારી છે,
અને નોમ જ છે.
મોરી આલી હતી તમે ગીરો?
અમે 5 લાખમાં આલેલી હતી, બરોબર?
હા,
આમ આ ધણી થઈ જશે.
એ ખેમા, તારા હાથું પૂછી જોજે, યુવાના બાપો રહ્યા ને અને મારા ભલો મામો રહ્યા ને, યુવાના બાપે વેચવાની જમીન આલી છે, વેચવાની 5 લાખ રૂપિયામાં.
હાડું વેચાતી નહીં આલી, 5 લાખ રૂપિયામાં ગીરવે મેલી છે.
હોભળી લે, કોણ ખોલીને હોભળી લે.
ગીરવે મેલી છે.
એ કાળિયા જૂઠા, હાચું બોલ કે તારા બાપા પાનથી વેચાતી લીધી છે.
અમે હાડો વેચાતી નહીં લીધી, 5 લાખ રૂપિયામાં ગીરવે મેલી છે. તું તો ગોળિયામાં એકતું તું, મને બધી ખબર પડે છે.
આ પૈસા વાપરીને ભૂલી ગયા. ચમ હું ગોળિયા એકતો તો, પણ મારા પાન કોક તો હશે કે ભાઈ?
એટલે 5 લાખમાં વેચાણી આલી છે.
એ ખેમા, ઇન્નમ કોઈ આ જમીનના હકદાર નહીં થયા અમે.
હાલ ભાવ કેટલો?
ઉભર ઉભર, આ જમીન તારા મામાઈ ભલા મામાઈ વેચાતી લીધી જમીન.
હજી સબૂત પડ્યું છે.
લાય કાગળ હેઠ છોકરીઓના બાપને સહી કરી નાખી.
ભાઈ ઉપર ચિઠ્ઠું લઈ આય.
કાગળ નહીં લાવો, સીધો વકીલ બોલાવું એટલે ખબર
હા, સીધો વકીલ બોલાવો.
અરે વકીલ, હું તો કઉ છું વકીલ નહીં, જજ બોલાઈએ જા.
પડશે.
લોક ગરીબોને દબાવવાની બકાવાની વાતો કરે છે, જમીનોના ભાવ ઉછળ્યા એટલે અમારા ગામમાં છે.
બીજું કોઈ નહીં.
હા
એમાં
એ અમારો ભાઈ નહીં ઉછળ્યો, તારો હાડું ઉછળ્યો. હા,
એ આ મારો હાડુ રહ્યો ને તો ગરીબ છે,
આજકાલનો મારો ભાઈ નહીં વાવતો.
ભાવ તો
આ
તું બંધ થા.
નહીં
રૂપિયા ઉછળ્યા હે ને એમાં આયા છું એકણ ભાવ ઉછળ્યા એમાં.
હો ભર, તું જમ ગોમમાં બકાવે છે ને એમ તારો મોમાનો છોકરો રે ને આ મહેમાનને બકાવે.
એ બધા બકાવે છે.
બકાવ.
તારે 10 વર ગીરો વાબા હું હાલી ધણી થઈ ગયા તમે તો બધા.
હા, હું તો તમે બધા ભાઈ જ કે
એ ખેમા ફોન કરવા દે બે રસોનું મનું.
તને કશી ખબર ના પડે, બોલ્યા કર ઉભો રાખ.
એ
હમણાં આલી દો, હમણાં હાલ હમણાં ઉભો રે નકા.
હમણાં આલી દે, હમણાં હિસાબ થઈ જાય. હમણાં
હલો, અરે વકીલ સાહેબ, હું કેતો તો આપડે પેલી જમીનનું કોમ તમને આલેલું છે ને, મી અર્ધમાં પડી મેલ્યું છે, કબજો મારા જોડી છે, એ વાત કરું છું. એ પાર્ટી હોમાં આવીને બેસી જઈ છે. ઓહ, અને 4-5 જણા બીજા બેસે છે, તમે આવો એટલે આજે એનો ખુલાસો થઈ જાય, બરોબર? હા હા, ઓય આવશો તાણે આગળ વાત છે.
એનો માલિક બેઠો છે હોય
અને આ માલિક નહીં, આ કોઈ મજૂર નહીં.
માલિક હું છું.
એટલે 5 લાખ આલે માલિક ના થઈ જાય.
કેમાં લુખાગીરી તો કરવાની જ નહીં, નકર બધું આવરા.
હા,
હા, તે એકલી કોઈ કોરેટો નહીં જોઈ.
સરપંચ બીજું કોઈ નહીં,
સરપંચે પગથિયો ગણીને બેઠા છે.
તું તો પગાર થયો ગણીને બેઠો છે, હું તો આખું બધું જાણું છું.
ઓને ખાવું છે ને મો.
મારા હાડું કેટલા વર્ષથી જોઈ છે.
આ તો એક દાડો આર્યો લુખો લઈને આવો, બીજો લુખો લઈને આવો, ત્રીજો, આવા લુખા લઈ લઈને આવીને હોય ધમકી
એ મહેમાન,
વધારાનું બોલે
એ
આલવાની.
નહીં.
મહેમાન,
ઇજ્જત થી વાત કરવાની હો.
એ
પેલા
હા,
ખેમા, એ તું તારા હાટું કોઈ કરોડપતિ નહીં.
લુખો તો નહીં કહેવાનો, લુખો નહીં કહેવાનો. આ તને કહી દઉં, માપમાં રહે.
એ તું એ તાન માપ મળે.
હગા મગું ફૂટ્યું છે એટલે બોલતો નહીં. અરે સરપંચની ઇજ્જત કરું છું.
એ તો એ ખેમા, આ તારો હાડું છે ને એટલે જવા દઉં છું, ન કઈ એટલે હરિયા ગણે છે હજી તો. એવી કલમ લગાવે ને તો તું યા હંગાતી જે.
જોયા ગમો બેસ બેસ થોડી મની.
એટલે કોરે તારા ઘરની નહીં તે તું કલમ લગાવી દે. 5 લાખ આલી તો કરોડ રૂપિયાની જમીનનો માલિક થઈ જવા આવ્યો છે. હું વાત કરું છું
એમ નહીં મેળાવા કશું એ
અમે 5 લાખ રૂપિયા માટું જમીન હલાય
તાને.
હાલાતી છે તારે કશું
આલી છે, આલી છે. તમે માનો છો અત્યારે હું
હા, રોડ
કોઈ ના હાલે.
બકાવા નીકળ્યો છે.
કબજાનો છે.
અરે પેલા તો મુઠ્ઠી કે દોણો માલી દીધી છે મઠો મોને.
એ તારા બાપા આલી છે.
એ
તારો બાપો પૂછે મરતો છે ને એટલે મુઠ્ઠી દોડવામાં આલી છે.
તારો બાપો ભૂસે મરતો છે.
અમારા
અગા, તમે વાતને સમજતા નહીં. આજથી 10 વર્ષ પહેલા એક તોલો હોનું લેવા જો તો કેટલો ભાવ હશે?
હશે વળી 25,000 20,000.
તો પછી આ જમીનના ભાવ શોધી હશે એટલા બધા, ખબર નહીં પડતી?
એ આગા એ ભાવ ભાવ હોપડી બાપડી અમારે એકડી પણ આવશો નહીં.
હવ
અમે કોઈ ગોડા નહીં.
હા તો વાયા મેં એકરો ભણવા નહીં બેઠે કોઈ તાન ખેમા.
ડોહા પેલા ગીરો જ મિલતા.
એ એકરી શીખવાડજે બીજાને આપણા ગામમાં.
કાઠું હતું એટલે.
તાર સુધી તમારો ડોહો શો હુઈ ગયો તો તાણે?
આ તમારું ડોહો તને જો હોઈ ગયો તો.
આયા લ્યો,
લે સાહેબ,
ઓ ખોરભાઈ તૈયાર થઈ ગયા સહી કરવા?
થઈ
સહી કરવા તૈયાર નહીં થઈ ગયા, માનતા નહીં મારી વાતને.
નહીં હાલવાની જમીન.
જમીન આલવાની નહીં લ્યા,
સહી થોડી એમ નામ કઈ ના ખાય.
એ બધી ઉભા રહો, એ બધી વાત દવા દે વકીલ સાહેબ.
તમારે આલ્યા વગર છૂટકો જ નહીં.
અમને એ ચોખવટ કરો, આ જમીન નોમું કેના છે? અમારા હાડુના નોમું છે કે પેલા ખોળાના નોમું છે?
નોમ તો તમારે હાડું ના છે પણ
લઈ લે, લે લઈ લે, આલી દીધી.
લઈ લે.
એ ઉપર બેસ બેસ બેસ, હજી કોઈ તારી નહીં થઈ ગઈ,
ખબર શાંતિથી પૂરી વાત
આ ના ના, તારનો બધાને એકલી પણ
તારી નહીં થઈ ગઈ. બેસ બેસ બેસ,
બે જા, બે જા, જે આગળ વાતો ભાઈ.
નોમું તો ઓના છે ને.
હો નરી નોમ બેસ જા.
ખબર
વાતો કરવાની કઈ અમે હાડું નહીં મેળાવે કશું એ.
તાણે
નોમ યોના છે. આજથી પણ 25-30 વર્ષ પહેલો એમના ડોહાએ વેચેલી છે, બરોબર?
હા
ભલાજીને 5 લાખ રૂપિયા ઓન બાપાને આલેલા છે, બરોબર? અને જમીન વેચાતી રાખેલી છે હોય, અને આ બધો કાગળિયો તૈયાર છે અને ભલોજી મરી ગયા, બરોબર?
વાત સાચી છે, ગીરવે મેલી વાત. તાણે
અને આયરા સહી કરતા નહીં. જોઈ લ્યો, કાગળિયો બધો રેડી છે.
પણ એ વખત ઈવન સહયોગ કરાવી લેવી પડે કે ઈવન નોમું કરાવી દેવું પડે કે નહીં મેળાવે?
એટલે હું અત્યારે ઉપર જાય.
લ્યો, લઈને જતા રહો.
અલ્યા સહયોગ કરાવવાની હતી પણ તારા હાડુનો બાપો મરી ગયો વચમાં, અને
અલે
અમે એ વખત વેચાતી આલી કે હું કર્યું
પછી મારા બાપો મરી ગયા.
જો મહેમાન,
મને ખબર, એમ નામ
એ
અલ્યા વેચાતી આલી એવું
સહી કરાય.
ઓભર, આ
આ વકીલ સાહેબ રે પૂછો કે
અરે વકીલ સાહેબ તો કાલ જાનોસ કાઢીને લઈને આયા હોય.
ઓભર, એ શાંતિથી ઓભર, આ સ્ટેમ્પ કરેલો છે. તારા બાપાએ સહીઓ કરેલી છે કે વેચાણ તરીકે આલેલી છે? આ સહીઓ કરી છે કે નહીં કરીને છે?
એટલે 5 લાખમાં થોડી જમીન આલી દે.
જોજો હાડું,
અલે વેચાણ નો સ્ટેમ્પ કરેલો છે, 5 લાખ રૂપિયા આલ્યા એનો.
ના ના, અમે તો ખેમા ક્વોલિટી લડી નાખું. જો હેલા, જો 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 જો, ફૂટવાય ફૂટી જો હેલા.
જા જા જા, જા કોલેજ. ના ના, કોલેજની ધમકીઓ કને આલી છે?
ના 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 કરવી તો તે લડી નાખો જો હેલા.
હાડું લોચો તો સજ.
અમે કાગળિયા મને હાટું ખબર પડતી નહીં છે,
તમે ના ના, તમે મને બનાવી ગયા હો. કાગળિયોમાં તો બધું ખોટું છે તાને.
પણ હું શું ભણેલો છું વધારે તે ખબર પડે.
તમે એમ કહેતા હતા કે અમારા નોમું સર કાગળિયો બધો અમારા પાસે છે.
નોમું તો અમારા જ છે, ના કીધી વકીલ સાહેબ ને કે તમારું નોમું છે.
આ
એમાં
તમારા બાપાએ સહયોગ કરી છે સ્ટેમ્પ ઉપર કે 5 લાખમાં મેં વેચાતી આલી.
એમાં એમાં એ બધી ચિંતા જવા દે, જમીન તો આપણા નોમું છે ને.
શુમા કાકા પણ 5 લાખ આલેલા છે. 5 લાખમાં ટોટલ 10 લાખમાં વેચાણ થયેલું છે, પણ અડધું જ પેમેન્ટ આલ્યું છે ને અડધું બાકી છે.
ઓકે, હાલેલા રે પણ હાલ
અને ઓના ડોહાઈ સ્ટેમ્પ ઉપર સહીઓ કરી દીધી છે.
બરાબર.
આમ હકીકતમાં જે દસ્તાવેજ થવો જોઈએ ને એ દસ્તાવેજ નહીં થયો.
એમાં કરોડ રૂપિયાની જમીન છે, કોઈ 10 લાખમાં હાલી ના દેવાય.
અલ્યા પણ નહીં મેળાવે એવો.
તમ નહીં મેરાવો એટલે લડી નાખ્યું છે.
શોમા કાકા લડી નાખવાની વાત નહીં, મારી વાત સાંભળો. એના પહાણે સ્ટેમ્પ છે. આજ મારા હાડું વેચવા જોઈએ ને અને કોક
આપણા પાને દસ્તાવેજ છે.
આપણા હાડું વેચ કે હું તો કઉ છું પેલો વેચવા જાય, પણ ગમે તે કોઈક નવો લેવા વાળો આવે એ કણીઓ પેલો સ્ટેમ્પ લઈને ઉભો થઈ જાય, અરે દસ્તાવેજ લઈને ઉભા થઈ જાય તો ના કોઈ વેપાર કરી શકે.
હા હા હા, ઉભું થઈ જાય.
આમાંથી કશો મેળ આવે એવો નહીં, નહીં એનું થાય એવું કે નહીં આપણું થાય એવું.
નહીં આવે
હાટું શું થશે? અમુ થશે આપણી જમીનનું?
હા, બધું શાંતિ રાખો.
હું તો કઉ છું, હું કરું છું. હલો.
એટલે તમારે બધા શું કરવાનું છે એમ કયો ને મને, શું કરવાનું છે? નહીં મેળાવાયો.
કેમાં એમ કોઈ બીવરાવતો ના, આ ખાટલો કોઈ ઇનામ નહીં ડાર્યો. વાયકણ શિયો આવે છે હું જોઉં છું. જીવણિયા ઘેર જા, આપડે ભલા મામા નહીં અને ખૂંટી ભરાયેલી પેલી બાર ભડાકા વાળી એ લેતો આય અને ખાટલામાં જ બેસી રહીએ.
હા હા,
શિયો આવે છે બચ્ચો જોઉં છું. આવતા ને આવતા નહીં ઉલાડી મેલતો. ના ના શિયો પગ મેલે છે વા.
જો
અમે કશું નહીં પાડીએ ને તો તમને કશું નહીં લેવા દઈએ. કરોડ રૂપિયાની જમીન હોય થોડી કોઈ 10 લાખ રૂપિયા માલ દેતા છું. વાત કરવાની એકડી પડ્યા છો.
પણ પેલા જે 10 લાખ રૂપિયા હતા ને એ કરોડ બરોબર જ હતા.
ના ના તું કે લડવાની વાતો કરે છે એટલે
અને આ રીતના લડે જાઓ ને તો કોર્ટનો પગાથિયો ચડીને થાકી જહો, કશું એ હાથમાં નહીં આપવાનું.
વકીલ સાહેબ, તમારી બધી વાત સાચી.
અને તમે નહીં વેચી શકો ને એ નહીં વેચી શકે. આ બધું ડખામાં જ પરવાન છે.
હું તો એમ કઉ છું ખેમા, રોણેપથી રહો ને તો બધું થશે, બાકી વાઘનું મોઢું બતાવશો ને તો અમે હમા સિંહ જ છીએ.
મારી વાત હોભળો, આપણે નહીં ડખલા કરવા, નહીં ઝઘડા કરવા કે નહીં કોર્ટમાં જવું.
હા તું તો બેસી જા હમો.
બે જા
વચલો રસ્તો કાઢી નાખશે બે ગરદની
ખેમા,
કોઈ વચલો રસ્તો ના નીકળે, મારી જમીન છે, કોઈને નહીં હાલવાનું કશું.
ભેગા થઈ એ બધું કશું ના મેળાવે.
આમ જમીન અમારી નોમ છે છતી
હેડ તાણ
એ ખેમા,
તમારી જમીન એક કોમ કરજો, આ બાજુ આવજો.
કોરા કરતા તાણે મારી જમીન છે.
આમ તો સહી કરવાના થોડા ઘણા હાલીને પત્તું પતાવી દઈએ તો
કુદી પડો છો વચ્ચે.
હા, એમ કરીને પટાઈએ, બાકી જમીન નહીં આલી દેવાની.
હું એમ નહીં તો હું વાત કરું જો એ રીતના માનતા હોય તો.
ના ના, એમ કરીને પત્તું હોય તો પતાવો, વધો નહીં, પતાવવા હું તૈયાર છું.
કારણ કહું છે કરોડની જમીન છે, 5-10 લાખ હાલવાના હોય તો હાલીને પતાવી દો, મોન હતું બરોબર.
હા હા, એમ ચાલશે, કશો વાંધો નહીં.
હા તો હું વાત કરું છું. એ ભાઈ આ બાજુ આવજે.
હાટું જજો, કાગળિયો જોઈ લો.
જો આમ તમારા હાથમાં કોઈ આપવાનું નહીં, આ દસ્તાવેજમાં સહીઓ છે કે નહીં જોયું ને કમ્પ્લીટ, તો પછી આ રીતનો ડખો કરીશું મેળવશે
શું શું સહીઓ છે? બરોબર સાહેબ, ડખો કરીને નમતું હાલતા નહીં તો અમે થોડા હાલ લેવા છીએ, અમે થોડા કોઈ ઘાસ ખાઈએ છીએ.
એમ નહીં. પણ આ જમીન ડખામાં જ પડી રહે ને તમારા હાથમાં કોઈ નહીં આવે ને એના હાથમાં કોઈ નહીં આવે. તો
સાહેબ, હું તો એટલા માટે જ કહું છું કે આ જમીનનો જેટલો ભાવ છે, હું તો કહું છું કરોડ છે તો 50 લાખ અમને હાલે, અમે સહી કરાવી દઈએ મારા હાટુ પાન, વાત પૂરી.
એમ નહીં પણ 5-25 હાલે અને સહી કરી દો તો વધો છે 10 લાખ હાલશે જ ચાલશે.
ના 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 મેળાવે. એમ તો વેલા એ સમય ડોહાઈ થઈ ગયો, ના કરી દીધી વાત. એમ થોડું ચાલતી. હલો હલો હાટુ ઘેર નહીં મેળાવે.
બધી કહેવાય આખું ખાવું છે, આખું ખાવું છે મારા.
એ ઉભો ઉભો ઉભો
હા
આખું ખાવાની વાત નહીં, તું કશું જાણતો નહીં. મેં વકીલ સાહેબ ને વાત કરી, વધારાની માથાકૂટ ના કરતો મારા અંગાથી.
એટલે તું વકીલ છે?
પૂછો પૂછો સાહેબ, મેં વ્યવહારિક વાત કરી કે ના કરી?
ના ના કુલરીમ ઘર નહીં બકવાનો સાહેબ, જેવા જાહેરમાં કહેજે. કેટલા લેવા તારે?
આમ
પોટ લેવા દા
એટલે ભારે નહીં અમે.
ખબરો તમાર
આ તો ડુંગળી બટાકાનો વેપાર છે, પોટ લઈ લે, 10 લઈ લે,
આમ તમારા હાથમાં કોઈ નહીં આવે ને ઓના હાથમાં કોઈ નહીં આવે. અને આ ઓના ઝઘડામાં ને ઝઘડામાં કોર્ટનો ઘર ભરશો.
ખેમા માપમાં રહેજે. તું એ પેલા વલીભાઈ જેવું ના કરતો, નક વાત જોઈને બેસી રહેવું પડશે. હા
કશો વાંધો નહીં. આ લાડવો હું નહીં ખાઉં તો તું એ નહીં ખોય, એટલે અડધો અડધો ખાવા મજા છે.
અલે મારું તો એમ કેવું ખબર, મારું તો એમ કેવું છે આ બધી વાત પડી મેલો. તમે ખાલી 5 લાખ રૂપિયા આલ્યા છો બરોબર, એ સમયે 10 લાખ રૂપિયા ભાવ હતો જમીનનો, 5 આલવાના જ બાકી હતા ને.
ઓવે
અમે તમે આલ્યા છે તો 5 લાખ રૂપિયા ને.
અત્યારે હાલ સાહેબ કરોડ થાય તો એ પોતની વેલ્યુ 50 લાખ રૂપિયા
દા પૂરા નહીં હાલે ને.
હા
થાય.
હા તો અડધો ભાગ લેવો છે કે?
નવાઈ જ નહીં ને, છોડતા શું લેવાના બાકી હતા.
તો આ બધો ડખલો પછી આદર્યા વગર એક કામ કરો અને મજ્જારી મજ્જારી વેચી.
મને તો એવું લાગે છે ભાઈ, અરે રે ને પેલા પોયલા જેવા છે, પોયલો પરણ એટલે ધૂળ લીધે આગળ ઉઠા નહીં. એટલે હું તો એમ કઉ છું 50 તો 50, જે અડધો સોદો થાય ને એમાં જે અડધું અડધું લઈ લઈએ પાર મેલ લે.
અમે તને 10 વર્ષથી પડી રહી છે, નોમ થતી નહીં, કોઈ થતું નહીં.
આ ભલો મામો ભૂલ કરીને તો જ્યાં જ છે. અમે શું કરે કે
હું તો આમ ભલા બાને તને હું કહું કયો
ના હોય તો જે
મારી વાત સાંભળો, આમ તો કોઈ ડખલો નતો, બરોબર? એ વખત તમારા ડોહાઈ દહી દહ પેટી આલી દીધા હોત સાહેબ, હા તો સહીઓ થઈ ગઈ હોત.
હા એ હાલ્યા નહીં ને.
મારે તમે વાત તો હોભળો, મારી પૂરી વાત તો હોભળો સરપંચ. દહી 10 લાખ રૂપિયા આલી દીધા હોત તો કોઈ અમે માગવા આવવાના હતા?
હા તો દસ્તાવેજ એ થઈ ગયો, પણ ભૂલ તમારી એ છે.
તાને તો પછી એ સમય 10મો દસ્તાવેજ થઈ ગયો હોય, અત્યારે કરોડ ત્યાંથી એટલે 50મો કરી દઈએ. શું નવાઈ છે?
પણ આમાં એ સમય તમે કર્યું નહીં, તે કામ કરો અને મજ્જારી મજ્જારી વેચી મારો ને વેચી લ્યો તો વાત પતી જાય, 50-50 લાખ લઈ
બરાબર છે.
અને તમારે રાખવી હોય તો 50 લાખ
લ્યો.
પણ વકીલ સાહેબ એ વખત
આલી દો એટલે વાત પતી જાય.
એમ નહીં.
તો હાટું 5 લાખ જ આલેલા છે.
આ મજારી વેચવા તૈયાર થાવ પણ વચમાં વકીલ સાહેબ, બાકી વના કાળિયા ઉપર હું વિશ્વાસ રાખું નહીં.
હે એના ઉપર વિશ્વાસ નહીં રાખો, આ જીજે ટુ વાળા ઉપર વિશ્વાસ રાખો.
તારોય ના રાખું લે હું.
એ તું તો લુખ્ખો લે, મને ખબર છે તું લુખ્ખો છે.
એ
આ હાડું કીધા છે ને 5 25 હાલ્યો એટલે આવ્યો છું વાયકન.
હા,
તારો બાપ લુખો, તું એ એમને મોયકન નહીં આવ્યો, વેણી ખાવા જ આવ્યો છે.
એ મારા ભાઈ નો
તને 5 10 શોય ના મળે ને તો તું શોય ધોય એવો નહીં, મને શી ખબર નહીં.
ચોપર ખાવા આયા છે.
એ અમે ઝઘડોનો મૂળ ઉભો કરે કોઈ મતલબ નહીં, બરોબર?
ઓવા બોલો, આ કીધું એ મંજૂર છે?
આ એક જ રસ્તો છે કે મજ્જારી વેચી મારો ને 50-50 લાખ લઈ લ્યો, બરોબર?
પાર મેલો ભાઈ, પાર મેલો.
હારું, આ કરોડમાં આનો સોદો થાય બરોબર, પાર્ટી બોલાવો, સોદો કરવા અમે.
એવું હું નક્કી કરી દીધું કરોડ રૂપિયા આવશે એવું.
તૈયાર જ છે.
1 કરોડ થી ઉપર આવશે પણ 1 કરોડ થી ઓછા નહીં આવે, એ
નહીં આવું.
ભાવ અત્યારે વપરાય છે જમીનના.
મારી જવાબદારી. જમીન કેતા હોય તો પાર્ટી કાલ હું લાવું, વેપારી હું લાવું.
હવ એ
હા તો તું લાય લે,
હા તમે લાવો ને.
ખાનગી તો કશું નહીં રાખવાનું.
હોભળો, કશું ખોનગી રાખવાનું નહીં. બોનું આવે મય અડધા અડધા મેં લેવું, પછી સોદો થાય, નોમું કરવાનું થાય
દસ્તાવેજ થાય ને
હા,
એટલે અડધા અડધા લેવું,
એ દાડા અડધા અડધા.
કશો વાંધો નહીં, વ્યવહારિક છે, લ્યો કબૂલ છે મન.
કશો વાંધો નહીં, એનો સ્ટેમ્પે મને બોલાવજો ને હું કરી આલે.
અને કોમકાજ તમારે જ કરવાનું બધું.
હા તો બધું કામકાજ મને આલજો ને વાત પૂરી.
હા તો પાકું હેડો, બોલો પચામાં રાજી,
હા, તો
રાજી?
પચામાં રાજી,
રાજી છો કે
બસ
લ્યો
હાટું આમાં
પછી શું કરે કાજી પટી ગયું ને અમે
ડીલ થઈ.
હવે પટી ગયું.
આવો પટી ગયું સોમા કાકા.
પટી ગયું કે હાટું?
પટી નહીં ગયું.
ચાલ જેવું બાકી તારા.
તૈન આલ્યા તા ને, તૈન આલ્યા તા ને.
હા હું
ચોથો હિસાબ બાકી હે. ચાર પૂરા થયા. આમ આમ આવો.
બરોબર છે, વ્યવહાર થતો હોય.
હા એ કાયદેસરનો વ્યવહાર છે, બધો હિસાબ તો
લડશો જ લે.
પણ વકીલ સાહેબ
પૂરો થઈ જાય કે.
અલે પણ લાફો કેમ મેલ્યો?
જેવો વ્યવહાર હોય કરવો પડે.
થઈ ગયું હરખે હરખું.
મને સરપંચને 2 મેલ્યા હતા, મેં સરપંચને 2 મેલ્યા એટલે પટી ગયું.
બરોબર છે હાટું.
હા, એટલે તમે વ્યવહારના પાકા છો,
હા વ્યવહાર તો કરવાનો જ. લેવડો તારે અમે છૂટા પડીએ છીએ.
હારે તો કશો વાંધો નહીં, જે દારો હોય ઘરાક આવે ને દારો મને બોલાવજો,
હે
કાલ જ
સોદો થાય તો, બરોબર?
આલ્યું મેલ્યું ભૂલી જાઓ, રાજી ખુશી રહો, બરોબર?
હવે લડવા બરવા નહીં આમ.
હાડું
હા હાટું.
ચલો.
મારો બેટો વેણી ખાવા આવ્યો તો ને અશ્કરે વેણી તો ખાઈ જ ગયો હો જીવણિયા.
કશો વાંધો નહીં. આપણો ભલાભાઈ
ઓનો બાપે મૂર્છન અમર અમર તો જતો રહ્યો, ઘેર કઈ ફૂંચી ખાવા મેલ્યું નહીં.
અમે તમાર મોમો હારું કરીને જ્યાં 50 લાખમાં જમીન છે આપવા 50 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા આલીને જતા અમાર ભા ભલોભા.
તે અમે સીધા 50 નહીં આવતા તો પછી હું કા ચિંતા કરવાની?
આવે જ છે કે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
તો જીવણીયા ખાટલો ઉઠાઈ લે હરામ,
લે હેડો.
તાણ
પટી ગયું તારે. અમે તો રાજી ને,
રાજી રાજી સોદો કઈ નાખ્યા ને પાકા ને એટલે તમને લાખ લાખ રૂપિયા આલે.
પૈસામાં ઢીલા નહીં રહેવાનું. જેટલું બોનું થાય ને એમાં અડધો અડધો કરી જ દેવાનું.
કશો વાંધો નહીં.
ના કે ખેમા મોચા રહ્યો ને બહુ બનેલો છે.
જ્યાર તો સુધી આરો કેસ પૂરેપૂરો ના થાય ત્યાર સુધી તમારે જવાનું નહીં.
નહીં જવું, નહીં જવું, મને ખબર છે.
બસ.
પેલો રે જુઓ હ. લે હરામ.
સારું હેડો.
હાટું હારું થયું તો તમે આ નકા કાગળીએ મને ઓછી ખબર પડે.
આટલું પહેલાથી જ કીધું તું કે જીજે ટુ વાળો જે મેટરમાં પડે ને એ મેટરનો રાહત તાર વાળી નાખે. વાળી નાખ્યું કે ના વાળી નાખ્યું?
ના ના, રાહ તાર વાળી નાખ્યું હાટું. અને ગમે તે થઈ જાય ને, અમે જ્યાં સુધી આ બધા પૈસા પટે ના ને ત્યાં સુધી તમારો અરિયો
હે,
પટી ગયું આમાં.
કાઢવી પડશે.
તમારો ડખલો પતી ગયો?
નકા ચોર છે, એક નંબરના ચોર છે.
ના ના વાંધો નહીં, હું શું તમે ચિંતા કરજો. તમારો ડખલો પતી ગયો.
પટી ગયો ને,
અમે વ્યવહારિક વાતો કરીએ. જે વખત તમે મને આ જમીન લેવાનો ફોન કર્યો હતો તાણે આપણે બેને વાત થઈ હતી કે આ જમીનનો કેસ પતાઈ આલશે તો 50% પૈસા તમારા અને 50% પૈસા મારા, બરોબર ને?
બરોબર છે. હોવા કાયદેસર હાલવાના હાટું, એમાં બોર્ડ નહીં બોલવાનું.
તો પછી પૈસા લઈને જવું.
હા હા, વગર પૈસા જતી રહી વાત તો
અને મોની 50% મારા તારા આવે ની મોની ખબર પડી ને
એ મારે હાડું ખબર પડે, મારે હાડું
તમારા ના એટલા બધા
તો
ખબર.
એ અમે બે જણા હિસાબ કરીએ, તમે હેડો હેડો અમે પક્કે.
હા હાલો.
તમ લે
તમારા ના ઉપરથી કાલ લાફા ખાઈને આજ મારી આબરૂ કઢાઈ, થૂથું થઈ ગયું. લાખ રૂપિયા લ્યો, ખાલી લાખ રૂપિયા લ્યો.
એ હિસાબ હું એ બી લાખ રૂપિયાની બારે લે તારા. હા,
હા આનું બસ બખાડો કરશે નહીં. પેટી આલ્યો, હેડો આમ થઈ જાઓ, બોલશો નહીં.
એ મોની અડધા લેવાના હે કાયદેસર.
એ તો બે જણા હારો ધંધો કરીશું, હિસાબ માર પાસે રાખ્યો, એની ચિંતા તમે કરશો. તમને બે પેટી મળી દો. હાલ હાલ તમે દાગીના બાગીના લાઈન કોયલ કાચી હોય મેલો 2 લાખ રૂપિયાના અને હારો લુગડો પહેરીને ફરો, પછી હિસાબ કરીશું.
તારા હિસાબમાં ઠેકો નહીં કેમ જો
હેડો.
મારો વર્ષો શાને હિસાબ કરશે? કદી હિસાબ નહીં કરે.